નમસ્કાર. ગાંધીનગર વાવોલ ખાતે હિન્દુ સામ્રાજ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. ગાંધીનગરના વાવોલ ખાતે પ્રવીણભાઈ શ્રીમાળી દ્વારા છત્રપતિ શિવાજી મહારાજનો રાજ્યાભિષેક જેઠ સુદ બીજના દિવસે તારીખ 23 જૂન 2024ના રોજ હિન્દુ સામ્રાજ્ય દિવસ દિયા ફાર્મ ખાતે રસ્સા ખેંચ સ્પર્ધા રાખી ઉજવણી કરવામાં આવી, જેમાં સાહિત્યકાર ડોક્ટર ગુલાબચંદ પટેલ, વાવોલ પૂર્વ પ્રિન્સિપાલ કિશોર ભાવસાર, અશોક કુશવાહ, મિતેશ પટેલ, નિમેશ ચૌહાણ, મનુભાઈ પારેખ, એડવોકેટ તુષાંગ પારેખ અને મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિજેતા ટીમોને અશોક કુશવાહ અને પ્રદીપભાઈ શ્રીમાળી દ્વારા છત્રપતિ શિવાજી મહારાજનો ફોટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અંતમાં સમૂહ પ્રાર્થના અને અલ્પાહાર કરી સૌ છૂટાં પડ્યા હતા. Deepmala News, Kalol.